ઓમ શ્રી ગણેશાય નમઃ. અતઃ શ્રી રંગ અવધૂત મહારાજ રચિત ગુરુ દત્ત બાવની અર્થ સહિત. હે યોગેશ્વર, હે દયાળુ દત્ત પ્રભુ, તારો જય હો. આ જગતમાં તું જ એકમાત્ર રક્ષણ કરનારો છે. અત્રિ અને અનસૂયાને નિમિત્ત કરીને તું ખરેખર આ જગત માટે પ્રગટ થયો છે. તું બ્રહ્મા, હરિવિષ્ણુ અને શંકરનો અવતાર છે અને શરણે આવેલાનો તારણહાર છે. તું અંતરમાં સચિદાનંદ રૂપે નિયમન કરનાર છે અને બહાર બે હાથ અને સુંદર મુખધારી સદગુરુ છે. તારા હાથમાં અન્નપૂર્ણારૂપ ઝોળી છે અને શાંતિના પ્રતીકરૂપ કમંડળ છે. ક્યાંક તારા ચાર હાથ છે તો ક્યાંક વળી છ હાથ છે, પણ ખરેખર તો તું અસંખ્ય હાથ વાળો છે. એક અજાણ્યો બાળક તારા શરણે આવ્યો છે. હે દિગંબર, તો ઉઠ, એનો જીવ જતો રહે એમ છે. અગાઉ સહસ્ત્રાર્જુનનો પોકાર સાંભળી તું જાતે પ્રસન્ન થયો હતો. એને અપાર રિદ્ધિ અને સિદ્ધિ આપ્યા પછી અંતે મહાપદરૂપી મુક્તા આપી હતી. તમે અમને ખૂબ જ રિદ્ધિ સિદ્ધિ આપી છે અને અંતે આપ જ મુક્તિ આપો છો. તે આજે વળી કેમ વિલંબ કર્યો છે? મને તારા વિના કોઈનો આધાર નથી, કોઈનો સહારો નથી. વિષ્ણુ શર્માનો પ્રેમ જોઈને તું સાધમાં જન્મ્યો અને એનો ઉદ્ધાર કર્યો. જંબ નામના રાક્ષસથી ત્રાસેલા દેવને તે ત્યારે તરત જ મદદ કરી હતી. તે તારી માયાને ફેલાવીને ઇન્દ્રને હાથે એ રાક્ષસનો તરત જ વધ કરાવ્યો હતો. એવી ભગવાન શંકરે અનેક લીલાઓ કરી છે, તો એ બધી લીલાનું વર્ણન કોણ કરી શકે? આયુ રાજા પુત્ર માટે દોડ્યો, પરંતુ તે એને કામના રહિત એટલે કે નિષ્કામ કરી દીધો. તે યદુરાજાને, પરશુરામને, સાધ્ય દેવોને અને પ્રહલાદને ઉપદેશ આપી અકામ કર્યા. તારી આવી અગાધ કૃપા હોવા છતાં તું મારો પોકાર કેમ સાંભળતો નથી? હે અનંત, તું દોડ, તું મારો અંત ના જો. આ બાળકનો અધ વચ્ચે અંત કરીશ નહીં. બ્રાહ્મણી સ્ત્રીનો પ્રેમ જોઈને તું ખરેખર એનો પુત્ર થયો. હે સ્મરણ માત્રે હાજર થનાર, હે કલીમાં તારનાર, હે કૃપાળુ, તે છેક ગમાર એવા ધોબીને પણ તાર્યો છે. તે બ્રાહ્મણને પેટની પીડાથી બચાવ્યો છે અને વેપાર કરતા બ્રાહ્મણ શેઠને તરત જ તે ઉગારી લીધો છે. તો તું પછી મને કેમ મદદ નથી કરતો? તું એકવાર મારી બાજુ પણ જો. સૂકા લાકડાને તે પાંદડા આણ્યા, તો પછી અહીં કેમ ઉદાસીનતા દાખવે છે? તે ઘરડી વંધ્યા સ્ત્રીના પુત્રના બધા જ સપનો સફળ કર્યા, પાર પાડ્યા. બ્રાહ્મણનો કોઢ દૂર કરીને તેના મનની ઈચ્છા પૂરી કરી.
હે દેવ, તે વાંઝણી ભેંસને દૂધ દેતી કરી અને તે તરત જ દારિદ્ર્ય હરી લીધું. એવી જ રીતે તે વાલોરનું શાક ખાઈને પ્રસન્ન થઈને તેને સોનાનો ઘડો પ્રેમપૂર્વક આપી દીધો. તે ખરેખર બ્રાહ્મણ સ્ત્રીના મરેલા પતિને જીવતો પણ કર્યો છે. પિશાચ પીડા દૂર કરીને તે બ્રાહ્મણના મરેલા પુત્રને જીવિત કર્યો છે. હે તાત, તે હરિજન દ્વારા બ્રાહ્મણનો ગર્વ ઉતારી ત્રિવિક્રમ નામના ભક્તનું રક્ષણ કર્યું છે. તંતુક નામના એક ભક્તને તે પળવારમાં શ્રી શૈલ પર્વત પર પહોંચાડી દીધો છે. હે દેવ, આપ અરૂપી હોવા છતાં ઘણા રૂપ ધારણ કરી એકી સાથે આઠ સ્વરૂપ લઈ તમારા ખાનદાન ભક્તોને પરચાઓ આપીને સંતોષ્યા. તે મુસ્લિમ રાજાની પીડા દૂર કરી દીધી, તેથી તને જાતપાત ઊંચ નીચની કોઈ સુગ નથી. તે રામ અને કૃષ્ણનો અવતાર ધરીને વિવિધ લીલાઓ કરી છે. તે પથ્થર, વેશ્યા, શિકારીનો ઉદ્ધાર કર્યો છે. પશુ અને પંખી પણ તારા પ્રત્યે સાધુતા વૃત્તિ દર્શાવે છે. તારું નામ સ્મરણ પણ પાપીને પાવન કરનારું છે. તારા નામનું ગાન કરવાથી કયું કામ પાર ન પડે. હે શંકર, તારું માત્ર સ્મરણ કરવાથી આધિ વ્યાધિ અને ઉપાધિ બધું દૂર થાય છે. તારું સ્મરણ કરવાથી મૂળ ચોટ લાગતા નથી અને માનવી મોક્ષને પામે છે. આ દત્ત નામની લેહ લાગતા દત્ત બાવની ગાતા ગાતા ડાકણ, શાકણ, ભીષાસુર, ભૂત, પિશાચ, ચંદ અને અસુર તરત જ મુઠ્ઠી દઈને ભાગી જાય છે એવો અનુભવ થાય છે. જે કોઈ ધૂપ કરીને આ દત્ત બાવની પ્રેમપૂર્વક ગાય છે તેના આ લોક અને પરલોક એમ બંને લોક સુધરે છે. તેને ક્યાંય પણ શોક રહેતો નથી. સિદ્ધિ તેની દાસી થાય છે અને તેના દુઃખ દારિદ્ર્ય ટળી જાય છે. જે કોઈ બાવન ગુરુવાર નિયમપૂર્વક હંમેશા દત્ત બાવનીનો બાવન વખત પાઠ કરે છે અને સમય મળે ત્યારે પણ હંમેશા નિયમ અનુસાર તેનો પાઠ કરે છે, તેને કોઈ દિવસ યમરાજા શિક્ષા કરતો નથી. અનેક રૂપ હોવા છતાં એના મૂળ સ્વરૂપમાં કોઈ ફેર પડતો નથી. એને ભજવાથી માયાનો રંગ પણ નડતો નથી. હજારો નામ હોવા છતાં એ નામી દિગંબર દત્ત તો એક જ છે અને છેક અસંગ છે. હું તમને વારંવાર વંદન કરું છું. ખરેખર આ વેદો તારા શ્વાસમાંથી પ્રગટ થયા છે. જ્યાં વર્ણન કરતા શેષ ભગવાન પણ થાકી જાય, ત્યાં જેણે અનેક જન્મો લીધા છે એવા મારા જેવા રાંકનું તો શું ગજવું? અનુભવના પરિપાકરૂપ આ વાણીને જે હસી નાખશે તે માયાનો માર ખાશે. હે તપસી, એ દેવ તે તું જ છે. બધા શ્રી ગુરુદેવની જય જય બોલો, જય જયકાર બોલો, જય બોલો, જય જય શ્રી ગુરુદેવ. બોલે દત્તાત્રેય ભગવાન કી જય.
ઇતિ શ્રી ગુરુ દત્ત બાવની પાઠ અર્થ સહિત. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રી રંગ અવધૂત મહારાજે રચેલ datt bavani no path અર્થ સાથે સાંભળ્યો. મેં આપ સૌ લોકોને ગુજરાતીમાં સરળ ભાષામાં અનુવાદ સાથે આ પાઠ કહી સંભળાવ્યો. આશા છે કે આપ સૌ લોકોને હવે સમજાણું હશે કે આ દત્ત બાવનીના પાઠમાં ખરેખર શું લખેલું છે. કેમ કે ઘણા લોકો ગુરુવારે દત્ત બાવનીનો પાઠ તો કરે છે, પરંતુ તેમાં શું લખેલું છે તેના વિશે તે લોકોને જાણ હોતી નથી. અને હંમેશા આપણે જે પણ કોઈ પાઠ કરતા હોય તો તેનો અર્થ જાણવો ખાસ જરૂરી છે. અને જે કોઈ પાઠનો આપણને અર્થ ખબર હોય અને ત્યાર પછી જો તેનો આપણે પાઠ કરીએ છીએ તો તે પાઠ કરવાનો કંઈક અલગ જ આનંદ આવે છે. આ મારો પ્રત્યક્ષ અનુભવ છે, એટલે આપ સૌ લોકોને પણ મારી એક નમ્ર વિનંતી છે, જ્યારે પણ આપ કોઈ પણ પાઠ કરો તો તેનો અર્થ ખાસ જાણવો અને ત્યાર પછી જ તેનો પાઠ કરો. અને એટલા માટે જ આજે આપણે આ datt bavani no path ગુજરાતીમાં અનુવાદ સાથે કર્યો છે. તો આપ સૌ લોકો પણ કરજો, આપના મિત્રોને પણ આ વિડીયો મોકલજો એટલે તે લોકો પણ આ પાઠ કરે. અને જો આપને આવા જ અવનવા વિડીયો જોતા રહેવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. તો મિત્રો, આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.